નમસ્કાર મિત્રો, અત્યારે આપણે અડાલજ ખાતે આવેલી અડાલજની વાવ જે છે એ જોવા માટે આવ્યા છીએ, બરાબર છે? તો એની થોડીક જે છે આપણે ચર્ચા કરીએ કે શું છે આનો ઇતિહાસ. ચલો જુઓ, આ જે છે એ અડાલજની વાવ છે, બરાબર? ચૌદસો ને અઠ્ઠાણુંની અંદર જે છે આનું નિર્માણ થયું હતું. વાઘેલા વંશના જે રાજા છે વીરસિંહ વાઘેલા, એમની પત્ની રાણી રૂડાબાઈ જે છે એમણે આ પાંચ માળની જે છે એ વાવ જે છે એનું નિર્માણ કરાવ્યું હતું, બરાબર? વાવ સ્થાપત્ય વિશે આપણે જે છે એ જાણીએ છીએ કે વાવના અલગ અલગ પ્રકાર હોય છે, નંદા, ભદ્રા, જયા અને વિજયા, જેની અંદર જે છે એના માળ અને પ્રવેશ દ્વારના આધારે. હવે માળ એટલે જુઓ, અહીંયાથી તમે જોશો તો આ રીતના એના અલગ અલગ માળ જોવા મળશે, સ્ટેપ જોવા મળશે. સ્ટેપ વેલ એટલા માટે જેને કહેવાય છે, બરાબર? કારણ કે આની અંદર જે છે એ અલગ અલગ પગથિયાના માધ્યમથી લોકો જે છે એ નીચે ઉતરીને પાણી જે છે એ ભરી શકતા હતા અને એટલા માટે આને જે છે સ્ટેપ વેલ તરીકે આપણે ઓળખાવીએ છીએ. ખાસ તમારે જે છે એ મને એ કહેવાનું છે કે આ જે વાવ છે એનો પ્રકાર કયો છે, બરાબર? જે મેં કીધું એમ કે નંદા, ભદ્રા, જયા અને વિજયા એવી મુખ્ય ચાર પ્રકારની વાવ હોય અને એક વાવ કે જેની અંદર કાયમી માટે પાણી રહેતું હોય એને આપણે જીવતી વાવ કહીએ છીએ. જે અંદર જતાં બત્રીસ હાથ પહોળાઈવાળી હોય એને ભોલરી કહીએ છીએ, બરાબર છે? એવી રીતના અલગ અલગ પ્રકાર છે. તમારે મને એ કહેવાનું છે કે આ રાણી રૂડાબાઈએ જે બનાવેલી વાવ છે એનો પ્રકાર કયો છે, બરાબર? મને જે છે કમેન્ટ કરજો. ચલો, એની કોતરણી અને એની ડિઝાઇન જે છે તમે જોઈ શકો છો. અહીંયા આ બીજા માળ ઉપર હું તમને બતાવીશ કે જ્યાં એમના દેવી દેવતાઓના સ્થાનકો પણ તમને જે છે જોવા મળશે, બરાબર છે? એમના કોઈ પણ દેવી દેવતા અથવા તો એમની ખાંભી જે છે અહીંયા તમને જોવા મળશે. ચાલો, અડાલજની વાવ.